Ayodhya की जनता का मैं धन्यवाद देता हूं। Ayodhya की जनता का दुख दर्द आपने भी समय समय पर देखा होगा। जब लैंड एक्विजिशन करने के लिए आप चले तो आपने दबाव बना करके, झूठे मुकदमे लगा करके उनसे जमीन छीन ली। आप किसी पुण्य काम के लिए आप गरीबों को उजाड़ रहे हैं। राष्ट्रपति उसी को शपथ पे बुलाएंगे, फिर गिनती बदल जाएगी, फिर कोई और शपथ देगा। ये क्या बात हुई?
400 પારનો નારો લઈ સતત ત્રીજી વખત ચૂંટણી જીતવા માટે નીકળેલી ભારતીય જનતા પાર્ટી માટે પરિણામ આઘાતજનક હતા અને આ આઘાત હજુ પણ ભારતીય જનતા પાર્ટી સહન કરી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમને તો અપેક્ષા પણ નહોતી કે આટલા ભૂંડા પરિણામ આવશે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો, કારણ કે આ વખતે નારો તો આપવામાં આવ્યો હતો અબકી બાર 400 પાર, પરંતુ 400 શું, માંડ માંડ તેઓ પાર થયા છે અને 300 પાર તો થઈ જ ન શક્યા. ત્યારે આ બધાની વચ્ચે હવે શરૂ થઈ છે એ ચર્ચા કે Ayodhya માં શું થયું, શા માટે ફૈઝાબાદ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી હારી ગઈ? કારણ કે Ayodhya ના અંદર તો રામલલ્લાને બિરાજમાન કરવામાં સૌથી મોટો ફાળો ભારતીય જનતા પાર્ટીનો રહ્યો હતો. સતત તેઓ માંગ કરી રહ્યા હતા Ayodhya માં રામલલ્લા બિરાજમાન થશે અને તેવું જ થયું. જાન્યુઆરી સુધી તો એવું જ લાગતું હતું કે કદાચ Ayodhya માં રામ ભગવાનના નામે મત મળશે ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ થયું સાવ વિપરીત. વિપરીત પરિસ્થિતિનું એ હદ સુધી નિર્માણ થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટી Ayodhya માં હારી ગઈ અને એ ભૂંડી હાર હતી. ત્યારે વિશ્લેષકો આ હાર પાછળ અનેક કારણ જવાબદાર ઠેરવી રહ્યા છે. કયા કયા છે એ કારણો અને શું ચર્ચા ચાલી રહી છે રાજનીતિમાં, કરીશું વિગતવાર આજ મુદ્દા પર આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રિપોર્ટ્સ મુજબ અને વિશ્લેષકો મુજબ રામ મંદિરનું નિર્માણ મતમાં પરિવર્તિત ન થયું. મતગણતરી કેન્દ્રથી લગભગ 1 કિલોમીટર દૂર ભાજપ કાર્યાલયમાં પરિણામોની તસવીર જેમ જેમ સ્પષ્ટ થઈ રહી હતી તેમ તેમ સન્નાટો નજર આવી રહ્યો હતો. ફૈઝાબાદ લોકસભા સીટના મતગણતરી કેન્દ્ર તરીકે કામ કરતી Ayodhya માં સરકારી ઇન્ટર્ન કોલેજથી લગભગ 1 કિલોમીટર દૂર લક્ષ્મીકાંત તિવારી Ayodhya માં લગભગ નિર્જન ભાજપના ચૂંટણી કાર્યાલયમાં બેઠા હતા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના માત્ર 4 મહિના બાદ જ ભાજપ ફૈઝાબાદમાં લોકસભા ચૂંટણી હારી ગયું, જેમાં Ayodhya પણ એક ભાગ છે. ચૂંટણી પ્રચાર દરમિયાન રામ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો યુપીના પરિણામોએ તમામ એક્ઝિટ પોલોને પણ ફગાવી દીધા, જેમાં એનડીએને 71થી 73 બેઠકો મળતી જોવા મળી હતી. આ વખતે ભાજપ લોકસભા ચૂંટણીમાં તેના 370 બેઠકોના લક્ષ્યાંકથી ઘણી પાછળ રહી. Ayodhya માં હાર વિશેષ રૂપે ગંભીર છે. જમીન અધિગ્રહણથી સ્થાનિકો નારાજ. સ્થાનિક મુદ્દાઓ હતા જે કેન્દ્રમાં હતા. Ayodhya ના ઘણા ગામોના લોકો મંદિર અને એરપોર્ટની આસપાસ થઈ રહેલા જમીન અધિગ્રહણથી નારાજ હતા. આ સાથે જ બસપાના મતો Samajwadi Party તરફ ખેંચાઈ ગયા, કારણ કે Awadesh Prasad એક દલિત નેતા છે. 9 વખત ધારાસભ્ય અને સપાના અગ્રણી દલિત ચહેરાઓમાંના એક અવધેશ પ્રસાદે લલ્લુસિંહને 54,568 મતોના માર્જિનથી હરાવ્યા, જેઓ ત્રીજી વખત ફરીથી ચૂંટવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. પ્રસાદે પોતાની જીત બાદ કહ્યું કે આ એક ઐતિહાસિક જીત છે, કારણ કે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવે મને સામાન્ય બેઠક પરથી ચૂંટણી મેદાનમાં ઉતાર્યો હતો. લોકોએ જ્ઞાતિ અને સમુદાયની પરવા કર્યા વિના મને સમર્થન આપ્યું. ભાજપની આ હારમાં બેરોજગારી, મોંઘવારી, ભૂમિ અધિગ્રહણ અને બંધારણમાં બદલાવની વાતો ગુંજી રહી છે. બંધારણ બદલાવ માટે 400 બેઠકની જરૂર. ચૂંટણી પહેલા લલ્લુસિંહ ભાજપના નેતાઓમાં હતા જેમણે કહ્યું હતું કે પાર્ટીને બંધારણ બદલવા માટે 400 સીટોની જરૂર છે. મતગણતરી કેન્દ્રની બહાર રાહ જોઈ રહેલા મિત્રસેનપુર ગામના લોકો એવું કહી રહ્યા છે કે સાંસદને આવું નહોતું કહેવું. બંધારણ એ મુખ્ય મુદ્દાઓમાંનો એક હતો જે Awadesh Prasad, એટલે કે વિજેતા SP ઉમેદવાર છે, એમને ઉઠાવ્યો અને પોતાની રેલીઓમાં લઈ ગયા. લોકોએ પરિવર્તન માટે કર્યું મતદાન. હારનું બીજું એક કારણ પેપર લીકનો મુદ્દો હતો. યુવાનો પાસે નોકરી ન હોવાથી તેઓ તેમના પિતા સાથે ખેતરમાં કામ કરવા મજબૂર બન્યા છે. લોકોએ અહીં પરિવર્તન માટે મત આપ્યો, કારણ કે તેમના સાંસદે રામ મંદિર અને રામપથ, એટલે કે Ayodhya તરફ જતા ચાર રસ્તાઓમાંથી એક પર પોતાની નિષ્ફળતા છુપાવવા સિવાય અહીં કોઈ કામ નથી કર્યું. સરકારના વાયદાથી લોકો નારાજ. એક ભાજપ સમર્થક કહી રહ્યા છે કે રામ મંદિરની ભવ્યતા કદાચ બહારના લોકોને પ્રભાવિત કરી હશે, પરંતુ શહેરના રહેવાસીઓ અસુવિધાથી નાખુશ હતા. આ સાથે જ સત્ય એ છે કે ઘણા ઓછા અયોધ્યાવાસીઓ મંદિરમાં જાય છે. અહીં મોટાભાગના ભક્તો બહારના છે. અહીંના લોકોથી આજીવિકા છીનવાઈ લીધી છે. વાયદાઓ કરવામાં આવ્યા હતા કે તેમને વ્યાપારીઓને દુકાનો ફાળવવામાં આવશે, પરંતુ એવું થયું નથી અને હવે તેઓ પોતાનું ગુજરાન કફોડી રીતે કરી રહ્યા છે.
તો આપણે આ રિપોર્ટમાં વાત કરી કે Ayodhya માં ભારતીય જનતા પાર્ટીની કેમ હાર થઈ. મંદિર તો બનાવી દેવામાં આવ્યું, છતાં પણ અહીં હારનો સામનો, કારમી હારનો સામનો ભારતીય જનતા પાર્ટીને કેમ કરવો પડ્યો? આ તમામ કારણો અત્યારે સાચા અર્થમાં પૂર્ણ થતા અને યોગ્ય રીતે સાચા સાર્થક થઈ રહ્યા હોય તેવું પણ ત્યાંના લોકો કહી રહ્યા છે કે આ બરાબર જ છે. ત્યારે જોવું હવે ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં દેશની રાજનીતિ કઈ દિશા તરફ આગળ વધે છે અને મંત્રીમંડળમાં કોને કોને સ્થાન મળે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.